ભારત, હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ છે છ ડિસેમ્બર. તો આજે હોસ્ટેલમાં આપણે જે કંઈ આંદોલનની જે ચીમકી આપી હતી અને જે કાંઈ માંગણીઓ હતી, જે જે પ્રશ્નો હતા, જ્યાં હોસ્ટેલમાં જે દીકરીઓ છે તે તમામ માંગણીઓ સ્વીકારવામાં આવી છે અને લગભગ નેવું ટકા ઉપર બધું કામ થઈ ગયું છે. ખાલી થોડું રિનોવેશનનું જે બાકી છે એ આખી પ્રક્રિયા એક અલગ છે, પણ એમાં પણ પ્રાઇવેટ માણસો બોલાવીને કામ એમાં પણ બાથરૂમનું જે કંઈ કામ થઈ રહ્યું છે. ગીઝરનું પાણીની વ્યવસ્થાની વાત હતી, એમાં અત્યારે ટેમ્પરરી બે ગીઝર રાખ્યા છે. સોલાર રિપેર જે કરવાનું છે એ પણ થશે. પંખા રિપેર થઈ ગયા છે, લાઇટનું કામ થઈ ગયું છે, રસોઈનું થઈ ગયું છે. આ જે કંઈ માંગણીઓ હતી, એક ખાલી આગળ ગેટ ઉપર એક બોર્ડનું કામ છે એ પણ કીધું છે, એ ટૂંક સમયમાં થઈ જશે. આ જે કાંઈ માંગણીઓ હતી, જે સુવિધાઓની વાત હતી એ બધી પૂર્ણ થઈ છે. એટલે એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ રાખ્યો હતો આદર્શ નિવાસીમાં અને આંબેડકર કન્યા છાત્રાલયમાં, તો બંને જગ્યા ઉપર અત્યારે રાખ્યો છે અને જે કાંઈ દીકરીઓ સાથે પણ ચર્ચાઓ કરી છે તો તમામ માંગણીઓ સ્વીકારવામાં આવી છે. પણ મૂળ આપણો જે હેતુ છે કે સુવિધા તો ઠીક છે, પણ દીકરીઓ ધ્યાન આપી શકે ભણવામાં, એટલે આપણે એની સુવિધાની જે કંઈ વાત કરી હતી કે કંઈ પણ નડતરરૂપ ન થાય એના અભ્યાસમાં. બરાબર કોને આ એક જે કંઈ છે એની એક કાયદાકીય એક મેં જ પત્ર લખ્યો છે, કમિશનર સાહેબને આપ્યો છે, એટલે બે ત્રણ દિવસમાં પોલીસ સ્ટેશનમાં આવશે એટલે બેનને બોલાવશે. તો આપણે કોઈ હેતુ કોઈને નથી આપણે ફરિયાદ કરવાનો કે એને નોકરીમાં હેરાન કરવાનો, પણ એ માફીનું છે તો અહીંયા આવીને દીકરીઓની કે માફી માંગી લે કે આવા શબ્દો બોલ્યા છે તો એ પણ એક મેટર અહીંયા પૂરી થઈ જાય. પણ આપણે જે કાંઈ મુખ્ય માંગણીઓ હતી તમામ સ્વીકારી લીધી છે. એટલે કે મેસેજ આપવા માટે આ એક આપણે વિડીયો આપણે બનાવી રહ્યા છે. તો કોઈ દીકરીઓને બોલવું હોય તો આમાંથી એક બે દીકરીઓ આવીને બોલે. જે દિવસે રાતે આપણે બોલતા તેમાંથી એક બે દીકરીઓ તમારી જે કંઈ
અત્યાર સુધીના જે બી કાંઈ પ્રશ્ન હતા એ પ્રશ્ન અમારે બધા નેવું ટકા જેવા સોલ્વ થઈ ગયા છે. જે બી કાંઈ જેમ કે લાઇટિંગ્સના છે, બહારના જે સ્ટ્રીટ લાઇટ હતી એ બી છે, પંખાના એ બી કાંઈ બી. પછી મેમે કીધું હતું કે આપણે જે સોલાર ઉપર છે એ આપણે થઈ જશે, આપણે માંગણી કરી છે, મેમે કીધું હતું એટલે હવે થઈ જશે. ગીઝર બી નખાઈ ગયા છે, એટલે નેવું ટકા જેવું કામકાજ બધું થઈ ગયું છે. અને મેમે કીધું કે હજુ અમે આગળ કામ ચાલુ રાખીશું, એ બી થઈ જશે. અને નહીં થાય તો પાછું આંદોલન તો કરવાનું જ છે, એટલે થઈ જશે. અને મેમનો ખૂબ ખૂબ આભાર અને સરનો લાખ લાખ આભાર કે સર થકી અમારું જે આ કામ છે એ થઈ ગયેલું છે. એટલે સરના
મેડમે કર્યું એટલું નહીં તો હું આંદોલન ગમે એટલા કરું કેમ થાય તમને ખબર?
એટલે સરનો છે, મેડમ છે, બધાનો અમારા થકી બધાનો આભાર.
સમયમાં આમ જોવા જઈએ તો ત્રણ દિવસની અંદર જ આ જે કાંઈ તમામ જે અસુવિધાઓ જે હતી એને સુવિધામાં ફેરવાનું જે મેડમે હંગામી ધોરણે કામ કર્યું છે, એમના સ્ટાફે કર્યું છે, એમને આપણે બિરદાવવો જોઈએ. અને આની પહેલાં પણ આંબેડકર ભવન જે દાસી જીવણપરામાં છે રાજકોટમાં, એની અંદર પણ તાત્કાલિક જે એક લાઇબ્રેરી ચાલુ કરાવી, ત્યાં પ્લમ્બિંગનું કામ હતું, લાઇટિંગનું કામ હતું, પાણીનું આરઓનું કામ હતું, એ તમામ એમનું કામ કામ પૂર્ણ કરાવ્યું છે. એટલે એમનો પણ મારે વ્યક્તિગત આભાર માનવાનો હતો, એ પણ આ વિડીયોના માધ્યમથી હું આભાર માનું છું. તો બેનનો અને એમના પૂરા આખા સ્ટાફનો આપણે આભાર માનીએ છીએ કે આવી રીતે જ કામ કરતા રહે. અમે પણ જ્યાં પણ જરૂર પડશે સામાજિક રીતે એમની સાથે છીએ, બરાબર? એટલે આપને કેવું તો બેન બે શબ્દો બોલશે, થોડાક નજીક આવી જાય, થોડું તમે જોરથી બોલજો. એટલે
અમારી જે દીકરીઓના પ્રશ્નો હોય છે કે મારી તો કેવું છે, જિલ્લાની અંદર ઘણી બધી સંસ્થાઓ આવે છે, નાના મોટા પ્રશ્નો હોય, હું ઘરે રહીને બેઠી છું તો મારા જીવનમાં પણ પ્રશ્નો આવતા હોય, એમ દરેકના જીવનમાં કંઈક કંઈક પ્રશ્નો આવતા હોય, પણ એનું સમાધાન કરવું એ અમારી ફરજ છે અને હંમેશા અમે એના માટે તત્પર છીએ. અને આ બાબતે હું એક આભાર માનીશ અમારા જોઈન્ટ ડાયરેક્ટર, અમારા ડાયરેક્ટર, એ લોકો દીકરીઓ રજૂઆત કરીને એ દિવસે રાત્રે સૂઈ નહીં શક્યા કે બેન એટલું બધું શું દીકરીઓને પ્રશ્ન છે. એટલે એવું નથી કે તમારી ચિંતા કોઈને નથી. ઇવન અમારા ડાયરેક્ટર રચિત રાજ સર આખી આખી રાત સુધી મને બાર વાગ્યા સુધી મેસેજ કરતા હતા, બેન દીકરીઓને જે પણ પ્રશ્ન હોય સોલ્વ થઈ જવો જોઈએ. અમારા મિનિસ્ટર સાહેબ ચિંતા કરતા હતા કે બેન એને કંઈ પણ માંગણીઓ હોય જે પણ આપણે નિયમમાં રહીને કરી શકીએ છીએ એ તમે કરાવો. એટલે હંમેશા બધા એના માટે તત્પર છે. તમે એક સામાજિક કાર્યકર તરીકે જે પણ ફરજ બજાવી છે અને હંમેશા તમે આપણે સાથે જોડાઈને કામ કરીએ. કોઈ પણ દીકરીઓના કોઈ પણના પ્રશ્નો હોય તો હંમેશા આપણો એક પોઝિટિવ અભિપ્રાય રહેશે કે હંમેશા એનો હકારાત્મક નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું અને દીકરીઓનું ફોકસ છે એ સ્ટડી પર રહે અને ભણીને ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ. Thank you so much.
કે મહા મુસીબતે જે બાબા સાહેબ આંબેડકરને ઘણા બધા અનેકો મહાપુરુષોએ, મહાનાયિકાઓએ જે આ સંઘર્ષ કર્યો છે, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, અને આપણને જે આ શિક્ષણનો લાભ મળ્યો છે એસસી એસટી ઓબીસી જેટલા બી પછાત વર્ગના લોકો છે, ખાસ કરીને મહિલાઓની જે વાત કરી, હિન્દુ સમાજની જે મહિલાઓ છે, તો એનો પૂરેપૂરો અત્યારે જે સમય છે આનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ અને થોડા સોશિયલ મીડિયાથી દૂર રહેજો એટલી વિનંતી છે. અને બાબા સાહેબને જેમ સાહેબે વાત કરી, ખાસ તમારે બાબા સાહેબને વાંચવાના છે અને તમામ સમાજના લોકો, ખાસ મહિલાઓએ વાંચવા છે. જ્યાં સુધી બાબા સાહેબને તમે વાંચશો નહીં, તમારે કોઈનો વિરોધ કરવો હોય તો એના વિશે તમારે જાણવું જોઈએ. એમના આપણે અંધભક્તિની જેમ ગમે એ ક્યાંક સોશિયલ મીડિયામાં વોટ્સએપમાં મેસેજ આવ્યો ને તો વિરોધ કરવા મળીએ, એટલે વિરોધ કરનાર વ્યક્તિને પણ અને જે કરાવ્યું એ જે જે ત્યાં જરૂરિયાતો હતી, બરાબર, એ તમામ જ્યારે મેં સવારે રજૂઆત કરી, સાંજે ત્રણ ચાર વાગ્યાથી કામ ચાલુ થઈ ગયું. એ અઠવાડિયાની અંદર બધું કામ થઈ ગયું હતું. અને ચૌદ એપ્રિલે પણ મને તો હું તો ભૂલી જ ગયો હતો કે લાઇબ્રેરી ચાલુ થઈ ગઈ. મેં કાલે પૂછ્યું હતું કે લાઇબ્રેરી ચાલુ થઈ ગઈ છે. હવે અહીંથી રિટર્નમાં કદાચ અમે લાઇબ્રેરી જોવા જાશું તો આવું કામ કર્યું છે, તો બેનને આપણે બિરદાવવા જોઈએ.
અને બહુ પોઝિટિવ છે. મને ઘણા બધા મિત્રોના ફોન આવ્યા, ઘણા બધા લોકો કાલે રજૂઆત કરવા આવ્યા હતા, એમાંથી મિત્રોએ કીધું કે પોઝિટિવ છે, સારું કામ કરે છે. અને ઘણી વખત આ તો મારે આવવું હતું, ચેક કરવું હતું કે મેં કોઈ દિવસ તમારી હોસ્ટેલ શું બોયઝની હોસ્ટેલમાં પણ કોઈ દિવસ નથી ગયો. બરાબર, આપણે જરૂર બીજા જે લોકો શિક્ષણનું કામ કરી લડતા હોય તો મારો આખો વિષય અલગ હતો ત્યારે, તો મને એવું થયું કે મારે જવું જોઈએ. જુનાગઢનું મારા મગજમાં ચાલતું હતું, ત્યાં હું પહોંચી નહોતો શક્યો, ત્યાંના લોકો લડતા હતા. એટલે અહીંયા આવીને કીધું ભાઈ જોઈએ, જાણીએ શું છે, આપણે જોશું, રૂબરૂ જશું તો ખબર પડશે. બરાબર, હું શું માનું છું કે આપણે અધૂરા જે કામ છે એના માટે આપણે કામ કરીએ કે લોકોને શિક્ષણનો શું ફાયદો મળે, બરાબર, એમાં કંઈ જે જરૂરિયાત છે તો એને આપણે એને સુવિધાઓ છે એને પૂરું પૂરું પાડવા માટે આપણે શું કરીએ, લોકોને બંધારણીય અધિકારમાં એના ક્યાં ઘટે છે, ક્યાં થતું નથી, તેની અમલવારી માટેનું આપણે કામ કરીએ છીએ. તો એ મિશન છે, જ્યાં સુધી આ દેશની અંદર સો ટકા સંવિધાનની અમલવારી નહીં થાય ત્યાં સુધી તમામ પ્રકારની આ જે સમસ્યાઓ ઊભી થાય છે જ્ઞાતિ જાતિની, બરાબર, જે કંઈ ઊભી થાય છે રાજકારણની અંદર થાય છે, એના કારણે થાય છે. સંવિધાન પૂરેપૂરું લાગુ થઈ જશે, કાયદાઓની અમલવારી થશે, તો આપણે કાયદાની અમલવારી કરવાની, આપણે પોતે પણ કરવાની, બીજા પાસે પણ કરાવવાની છે, પણ એ પણ સંવિધાનના દાયરામાં રહે. બાબા સાહેબે જેટલા પણ આંદોલન કર્યા છે એક પણ એની પર ફરિયાદ નથી થઈ. તો અંગ્રેજોનું રાજ હતું તો બહુ કડક કાયદાઓ હતા, લોકોને સીધા ભડાકા દઈ દેતા હતા. એ એ એ સમયની અંદર, અને અત્યારે તો જે કાંઈ જ્ઞાતિ જાતિના જે કાંઈ છે એ તો બહુ અલગ જ પ્રકારનો ત્યારે વિરોધ હતો. બાબા સાહેબનો પણ વિરોધ થયો હતો, પણ ત્યારે બાબા સાહેબને ખબર હતી કે ભાઈ આપણે કાયદાના દાયરામાં રહીને જે કાંઈ કરશું એ આપણે એને મળશે, અને મળ્યું. બરાબર? કોઈની કહીને ચાપલુસી કરીને ચમચાગીરી કરીને બાબા સાહેબ ત્યાં સુધી નથી પહોંચ્યા, પોતાનું ટેલેન્ટ પોતાની અંદર ઊભું કર્યું, બરોબર. એટલે એ લોકોને કે સંવિધાન સભાની અંદર અમુક લોકો એવું કહી દીધું હતું કે બાબા સાહેબને સંવિધાન સભાની અંદર આવવાના દરવાજા તો બારીઓ પર બારીઓના દરવાજા પણ બંધ કરી દેશું. પણ જે કાંઈ વખતે જે લોકોએ સપોર્ટ કર્યો અને પોતાની તનતોડ મહેનતથી, બરોબર, ત્યાં પહોંચ્યા. તો બોલો ને, જમવાનું તમને સારું મળે છે ને? કેમ બોલતા નથી? નાસ્તો નથી કર્યો સવારે? હા, એટલે એટલે જો આપણું શું છે, આપણે મેડમ આપણા કોઈ દુશ્મન નથી, વિરોધી નથી, એનો સ્ટાફ આપણો વિરોધી નથી કે આપણે એના વિરોધી નથી, પણ આપણી પ્રાથમિક જે સુવિધાઓ છે, બરાબર, જે આપણો બંધારણીય અધિકાર છે એ ક્યાંક તૂટે છે, બરાબર, એમાં અસુવિધા થાય છે, તો આપણે એને મેં તમને કીધું કે લેખિતમાં રજૂઆત કરો. અહીંયા જે કાંઈ સ્ટાફમાં વોર્ડન હોય કે મેડમ હોય, જેને આપણે તમે લેખિતમાં આપો કે આટલી આટલી જરૂરિયાત છે, અને પેલા ટેલિફોનિક ચર્ચા કરો કે આ એક વિષય છે, જો અહીંયા પતી જાય તો અમારે આવવું ન પડે.
બરાબર? આપણે હંમેશા જેમ બુદ્ધે શાંતિનો આપણે સંદેશ આપ્યો છે, સ્ટેપ બાય સ્ટેપ વાળો, બરાબર? મારે અહીંયા કંઈ છે તો હું સીધો ગાંધીનગર નથી જતો. અહીંયા મારી માંગણી સ્વીકારવા નથી આવતી તો પછી હું ગાંધીનગર જાઉં છું. એટલે અહીંયા ઘણું બધું થઈ શકે. અને rajkot એવું છે, એ આખા સૌરાષ્ટ્રનું આંદોલનનું કેન્દ્ર બિંદુ છે, બરાબર? અહીંયા આંદોલન થાય આખા સૌરાષ્ટ્રમાં થાય, સૌરાષ્ટ્રમાં આખા gujaratમાં થાય. સૌથી પહેલાં આંદોલન અહીંયા rajkotમાં ચાલુ થાય છે. એટલે તમારી જે કાંઈ જરૂરિયાતો છે, પંખાની, લાઇટની, બીજું સ્ટ્રીટ લાઇટની અને ગીઝરની, પાણીની. જો ગીઝરમાં મારે મેડમ સાથે કાલે વાત થઈ છે, જે રિપેરિંગનું કામ જ્યાં સુધી ન થાય સોલારનું ત્યાં સુધી આપણે બે ગીઝર આપ્યા છે, પછી કન્ટિન્યુ ચાલુ થઈ જશે, બરાબર? અને તમને એવું લાગે મેડમને રજૂઆત કર્યા પછી કોઈ તમારી સુવિધાઓમાં અસુવિધાઓ ઊભી થઈ છે, તમારી કોઈ માંગણી સ્વીકારવામાં આવતી નથી, તો ગમે ત્યારે મને ફોન કરી શકો છો, બરાબર? હું પાછો આવીશ, બરાબર? આપણે પાછી રજૂઆત કરશું. પણ મેડમનું તમને વાત કરું, હું કોઈ વખાણ કરવા નથી આવ્યો, પણ સત્ય બોલવું જોઈએ કે આની પહેલાં ચૌદ એપ્રિલ પહેલાં એપ્રિલ મહિનામાં આપણે રજૂઆત કરી હતી. આની પહેલાં પાનેલી સાહેબ પણ બહુ સારા એવા હતા, એમણે રજૂઆત કરીને ઈશ્વરભાઈ પરમાર ત્યારે કેબિનેટ મંત્રી હતા, આપણે ગ્રાન્ટ ફળાવી હતી એમાં. અને એ આંબેડકર ભવન છે દાસી જીવણપરા પાસે, એ પણ રિનોવેશનનું કામ કર્યું હતું. અને એમાં થોડીક અહીંયા જે અસુવિધાઓ હતી એ પ્રકારની પ્લમ્બિંગની ને લાઇટની ને પાણી બાબતની ત્યાં સુવિધાઓ હતી, રજૂઆત કરી.
પાણીનું શું થયું, શું થયું, સોલાર ખરાબ હતું, તો હું મારા આ શબ્દમાં એક શબ્દ ખોટો નથી કે હું સવારે જો ઠંડા પાણી નથી નાહી શકતી તો દીકરીઓ ના નાહી શકે. તમે ગમે તે કરો, ઝડપ કરો, તાત્કાલિક કોન્ટ્રાક્ટમાં ઓર્ડર કરો અને દીકરીઓને ગરમ પાણીની વ્યવસ્થા કરો. કાંઈ ના થતું એને ગેસ પર ગરમ પાણી કરીને આપો, પણ એ ઠંડા પાણી ના નાહી શકે. મને ખબર છે હું નથી ખાઈ શકતી તો એ પણ ખરાબ ના ખાઈ શકે. હું ગરમ પાણી વગર ના નાહી શકું તો દીકરીઓને પણ તકલીફ પડે. તમારા તમારી તો હજી થોડીક ફેસિલિટીવાળી જીવન છે. હું તો સવારે પાંચ વાગીને લગભગ જાગીને નીકળી જાઉં છું, મારા માટે જમવાનો ટાઈમ નથી હોતો, પણ એ મારી ફરજ છે એટલે મારે કરવું પડે છે. પણ તમે અત્યારે સ્ટડી કરી રહ્યા છો એટલે તમારું ધ્યાન જે છે ભણવામાં વધારે પોરવાયેલું રહે. અને એક જિંદગીની વાસ્તવિકતા છે કે અત્યારે ચાર વર્ષ કે ત્રણ વર્ષ કે જે તમે અભ્યાસ કરો છો ત્યાં સુધી આપણને સરકાર જે છે એ તમામ સુવિધાઓ આપે છે. જો પ્રશ્નો છે ને જીવનમાં કોઈ દિવસ એક સરખું ચાલવાનું નથી. મારા જીવનમાં પણ પ્રશ્નો આવે, તમારા જીવનમાં પણ પ્રશ્નો આવે. હંમેશા અને હંમેશા એક જ સરખું વાતાવરણ રહે એ કુદરતનો સિદ્ધાંત નથી. એ ગૌતમ બુદ્ધને તમે વાંચ્યા હશે, બાબા સાહેબ આંબેડકરે જે ધર્મ આપ્યો છે એમાં અંદર જઈને જોઈએ તો પણ છે કે જીવનમાં સુખ દુઃખ એ હંમેશા એક ગ્રાફ છે, ઉપર નીચે ઉપર નીચે આવ્યા કરે, સમસ્યાઓ આવે એનું સમાધાન થાય. આ બધું જીવનમાં હંમેશા ચાલતું રહેવાનું છે અને આપણે એની સાથે હંમેશા લડવાનું છે, જીવવાનું છે, લોકોને સમજવાના છે. અને અમે અત્યારે એક વિપશ્યનાની શિબિર કરે, હું ઈચ્છું છું કે આપણે તમે બધા પણ સાથે મળીને એક કરો કે એક જીવનનો ધ્યેય છે, મારું પણ મંગલ થાય, તમારું પણ મંગલ થાય અને દુનિયામાં સર્વેનું મંગલ થાય. જે બાબા સાહેબ એક બહુ જ વિચારશીલ માણસ હતા અને એણે જે રસ્તો આપ્યો છે, તો એ કંઈક વૈજ્ઞાનિક હશે, કંઈક અર્થસભર હશે કે એમનું બંધારણ ત્યારે વાંચીએ તો એટલું અસરકારક હતું, અત્યારે વાંચીએ તો એટલું અસરકારક છે. તો એ એ કેવું છે કે અમારે એક હોસ્ટેલમાં ત્યાં દીકરીને પૂછ્યું કે તમારે શું બનવું છે, એટલે એંશી ટકા તો લોકોનું ધ્યાન મારા પર હતું કે અમારે કંઈક ક્લાસ વન કે અધિકારી બનવું છે. તો કેવું કે જે માણસને તમે જુઓ છો, જેમાંથી તમે પ્રેરણા લો છો, એના જીવનની અસર વધારે હોય. તો આપણે બાબા સાહેબે જે કંઈ રસ્તો આપ્યો છે તો એની અસર આપણા પર સ્વાભાવિક વધારે થાય, કેમ કે એક મહામાનવી છે. તો એ એ માર્ગ પર આપણે ચાલીએ. આપણે કોઈ અસમાનતાઓ ઊભી નથી કરવાની. જ્યાં પણ સમાનતા છે, દરેકને પોતાનો હક મળી જાય, બંધારણને સારી રીતે સમજીએ, ધર્મને સારી રીતે સમજીએ, સમાજમાં શાંતિ સ્થાપિત થાય અને તમે મારી દરેક દીકરીઓ ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી મારી ઈશ્વરને દિલથી પ્રાર્થના છે. રહી વાત તમારા નાના મોટા પ્રશ્નોની, તો એ એના માટે હંમેશા અહીંના ટીમ, તમને ક્યારે પણ પ્રશ્ન હોય તો મને આવીને હંમેશા જણાવજો, અહીંયા સ્ટાફને કહેજો. હું એ વીકમાં પોસિબલ હશે તો વીકમાં એક વખત આવીશ, તમારી સાથે બેસીશ. તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કહી શકો છો. પણ તમારું જે છે એ તમે ડાયવર્ટ ના થાવ. તમને જે નિયમમાં રાખવાની વાત છે ને એ એ છે કે જ્યાં સુધી આપણે, હું પણ આવી ગઈ એમાં, જ્યાં સુધી આપણી મેચ્યોરિટી નથી ને ત્યાં સુધી આપણે ફંટાઈ શકીએ છીએ. જ્યારે મેચ્યોરિટી આવે ને ત્યારે જ આપણે જીવનને, લોકોને સાચા સમજી શકીએ કે બહારના બે લોકો જે સોશિયલ મીડિયામાં બે સારા શબ્દો કરીને દીકરીઓને જે ભોળવી જાય છે ને એ એનું આખું જીવન બરબાદ કરી નાખે છે. તો આ રસ્તા પર આપણી કોઈ દીકરી ના જાય. તમારા મા બાપે તમને ખૂબ જ મહેનતથી ભણાવવા માટે મૂક્યા છે. એ લોકો બહાર કેવી સ્થિતિમાં મજૂરી કરતા હશે ને તમે અહીંયા આવીને ભણો છો, તો એમના બહુ મોટા સપનાઓ હશે કે મારી દીકરી આ ભણે છે, મારી દીકરી બીએચએમએસ કરે છે, એ નર્સિંગ કરે છે. તો એ મોટા ડ્રીમ સાથે મોકલ્યા છે. સોશિયલ મીડિયા, ફોનમાં, એમાં એક મારી દિલની લાગણી છે કે તમારો સમય બરબાદ ના થાય. પછી તમે એક લેવલ પર પહોંચી જાઓ, પછી તમે એ બધામાં જશો તો તમે મેચ્યોર હશો કે શું કરવું અને શું ના કરવું. એટલે એ હંમેશા તમે આગળ વધો એવી પ્રગતિ અને બાબા સાહેબને પ્રણામ. Thank you so much.
જુલમી રાતોમાં એક ચિનગારી જાગી, ડીડી સોલંકી જેવો ભીમની આગ લાગી. અન્યાયના આંગણે નથી ઝૂક્યો કદી એ, દલિતના દર્દની આગ બની બળે એ. યુવા ભીમ સેના બંધારણનો નાદ, ડીડી સોલંકી ગરીબનો સાથ. શિક્ષણ, રોજગાર, અધિકારની આશ, પીડિતના હૈયે લાવ્યા નવી સ્વમાનની વાત. જય ભીમ બોલો, ગુંજે આસમાન, ડીડી સોલંકીનો જંબળે જેવો વાણ. અત્યાચારની આગ ઠારે એકલો એ, ડીડી સોલંકીની લટ જીવે દરેક શ્વાસમાં.
ગરીબના ઘરને ડિમોલેશન.